નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે દાહોદમાં વિવિધ જગ્યાએ જૂથ ચર્ચા, માઇક પ્રચાર તેમજ રેલી થકી ઉજવણી કરાઈ. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન થીમ અંતર્ગત વિશ્વ વસ્તી દિનની ઉજવણી અન્વયે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને અધિક જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ દાહોદમાં અનેકવિધ ગામોમાં ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે આરોગ્ય કર્મચારીઓ દ્વારા વિવિધ ગામ જેવા કે નગરાળા ગામ ખાતે સરપંચના ઘરે જૂથ ચર્ચા કરવામાં આવી હતી. લીમખેડા ખાતે જાહેર માર્ગો પર રેલી કાઢી માહિતી આપતા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ઉપરાંત હિમાલા, સાકરદા તેમજ ખજૂરી ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ આયુષ્યમાન આરોગ્ય મંદિરમાં જૂથ ચર્ચા કરીને વિસ્તારથી જાણકારી આપવામાં આવી હતી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.